પંચમહાલમાં મામલતદાર દ્વારા હોટલ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું છે. પંચમહાલ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીના માર્ગદર્શન હેઠળ શહેરા મામલતદાર અને નાયબ મામલતદારની ટીમે શહેરમાં આવેલી હોટલ અને ફરસાણની દુકાનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું છે. મામલતદાર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં હોટલ અને ફરસાણની દુકાનમાં LPG રાંધણ ગેસના સિલિન્ડરો અનધિકૃત રીતે ઉપયોગ કરાતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગેરકાયદેસર રીતે ઉપયોગમાં લેવાતા 20 કરતાં વધુ ગેસના સિલિન્ડરો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબની સૂચનાથી એ મારા દ્વારા અલગ અલગ ટીમો બનાવીને હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મારા દ્વારા અને ટીમ દ્વારા હોટલ ચેકિંગ હાથ ધરવામાં આવતા LPG ગેસના 20 બોટલો અનધિકૃત રીતે ઉપયોગ થતો સીઝ કરવામાં આવેલ છે તથા અન્ય 7 કોમર્શિયલ બોટલો અનધિકૃત રીતે સ્ટોર કરવામાં આવેલ, જે સીઝ કરવામાં આવેલ છે અને જરૂરી કડક કાર્યવાહી કરવા માટે મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને રિપોર્ટ સાદર કરવામાં આવેલ છે.